નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલને એકસો ચૌદ ટકા સુધીની તેજી આવી શકે છે એવું અનુમાન લગાવ્યું છે. તો આ કયો શેર છે અને કયા કારણોસર બ્રોકરેજ હાઉસે આ શેર ઉપર કવરેજ શરૂ કરી છે અને એકસો ચૌદ ટકા સુધીની તેજી આવી શકે છે એવું જણાવ્યું છે, એ આપણે તમામ માહિતી બ્રોકરેજે જે રિપોર્ટ આપ્યો છે એમાં આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમને આ શેર વિશેની બ્રોકરેજે જે રિપોર્ટ બહાર પાડી છે એના વિશે માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે મંગળવારે સોળ ડિસેમ્બરે અરવિંદ ફેશન લિમિટેડ પર કવરેજની શરૂઆત કરતા સ્ટોકમાં મજબૂત તેજી આવવાના સંભાવના વ્યક્ત કરી છે. બ્રોકરેજ રિપોર્ટના બ્રોકરેજ રિપોર્ટમાં બુલ કેસ સિનારીઓ અનુસાર શેરમાં વર્તમાન સ્તરેથી એકસો ચૌદ ટકા સુધીનું અપસાઇડ જોવા મળી શકે છે. મોતીલાલ ઓસવાલે અરવિંદ ફેશન ઉપર બાય રેટિંગ આપી છે, એટલે કે કંપની છે અરવિંદ ફેશન અને બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે સોળ ડિસેમ્બરે અરવિંદ ફેશન ઉપર કવરેજ શરૂ કરી હતી. બ્રોકરેજ અનુસાર એકસો ચૌદ ટકા સુધીની અપસાઇડ આ શેરમાં જોવા મળી શકે છે અને બાય રેટિંગ આપી છે. પછી વાત કરીએ કે લાલભાઈ ગ્રુપની કંપની અરવિંદ ફેશનને બ્રોકરેજ ભારતની અગ્રણી બ્રાન્ડેડ એપેરલ કંપનીઓમાંથી એક જણાવી છે. કંપની પાસે યુએસ પોલો, અસેન, એરો, ટોમી હિલફિગર, કેલ્વિન ક્લીન અને ફ્લાઇંગ મશીન જેવી મોટી અને સ્થાપિત બ્રાન્ડ્સનો પોર્ટફોલિયો છે. મોતીલાલ ઓસવાલ અનુસાર અરવિંદ ફેશન આ સમયે એક ઇન્ફ્લેક્શન પોઈન્ટ પર છે, જ્યાં કંપની કન્સોલિડેટેડ રેન્જમાંથી નીકળીને પ્રોફિટેબલ સ્કેલ અપ ચરણમાં પ્રવેશ કરી રહી છે. હવે કંપની પોતાના પાંચ પ્રમુખ પાવર બ્રાન્ડ્સ પર ફોકસ વધારી રહી છે, જે આગામી ગ્રોથનો મુખ્ય આધાર બનશે. આ આગામી ગ્રોથ ફેઝ આ કારણોથી જ મેનેજ થશે. કોર બ્રાન્ડનું સ્કેલ અપ પણ થશે. બ્રોકરેજને અનુમાન છે કે આ પગલાઓના કારણે એફવાય છવ્વીસ થી એફવાય અઠ્યાવીસ દરમિયાન કંપનીનું રેવન્યુ સીએજીઆર લગભગ તેર ટકા રહી શકે છે. આ સમયગાળામાં માર્જિન એકસો નેવું બેસિસ પોઈન્ટ સુધીનો સુધારો જોવા મળી શકે છે. પછી બેલેન્સ શીટ અને કેપેક્સ પર ડિસિપ્લિન. મોતીલાલ ઓસવાલ અનુસાર અરવિંદ ફેશનમાં આ ગ્રોથ ફેઝમાં મજબૂત બેલેન્સ શીટ અને ડિસિપ્લિન વર્કિંગ કેપિટલ મેનેજમેન્ટ સાથે પ્રવેશી રહી છે. કંપનીનું કેપિટલ એક્સપેન્ડિચર સમિત રહેવાની આશા છે અને મુખ્યત્વે હાઈ વિઝિબિલિટી ફ્લેગશિપ સ્ટોર પર ફોકસ હશે. પછી વાત કરીએ કે આ ઉપરાંત રિટેલ વિસ્તારનો મોટા ભાગ franchise owned franchise operate model દ્વારા કરવામાં આવશે. બ્રોકરેજનું માનવું છે કે તેનાથી કેપિટલ એફિશિયન્સી વધશે અને રિટર્ન રેશિયોમાં સુધારો થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અરવિંદ ફેશન લિમિટેડના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે રિપોર્ટ બહાર પાડ્યો છે અને કવરેજ શરૂ કરી છે અને બાય રેટિંગ સાથે ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજને અનુમાન છે કે આ શેરમાં એકસો ચૌદ ટકા સુધીની તેજી આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો તમે.